નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 11 તારીખ ત્રીજો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો મરચાના હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે આ બ્લોકમાં ચાલુ છે મિત્રો. આ સાઈડના બ્લોકમાં જે મિત્રો આ રાજકોટ સાઈડ છે તે બ્લોકમાં ચાલુ છે અને આ બધું હજી બાકી છે અને આટલું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેલા છે, આજે કેવું બજાર રહેલું છે. અને મિત્રો એક દેશી મરચાનો વકલ પણ આવેલો છે, તેના ભાવ કેવા રહેલા છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના મરચાના ભાવ જોવા માટે.
6000 કરો ને, 6000.
6700 ભાવ થયો છે. દેશી મરચું છે, સુપર ક્વોલિટી છે. 2 વીઘાનું મરચું છે અને 6 ભારી ઉતારો આવેલો છે. તમે ક્વોલિટી જોઈ શકો છો મિત્રો.
1050, 1100.
1051 ફોરવર્ડ માલ છે, 1051 ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, 1051.
1850, 1900.
હાલ હાલ સુપર છે.
1900, 1851.
સંજય ગાંધી આજ ખપે.
1851, 1851 ભાવ થયો છે મિત્રો. તમે જોઈ શકો છો 1851. રેવા ટાઈપ છે મિત્રો, રેવા મરચું છે અને એવું બધું મિક્સમાં છે, જોઈ શકો છો 1851.
આમાં રામ કરો રામ. હાથ બારી 1751 બરાબર ને? હા.
24, 50, 24 એકમાં.
2401, 2401 ભાવ થયો છે. રેવા મરચું છે, મીડિયમ ક્વોલિટી છે, 2401. તમે જોઈ શકો છો મિત્રો 2401. અમુક મરચું સારું ફૂલ સાઇઝમાં છે અને વધારે મીડિયમ સાઇઝમાં.
ભલે ફેરવા રાખે.
1851, 1851 ભાવ થયો છે મિત્રો. આ સાનિયા મરચું છે, 1851. ક્વોલિટી તમને બતાવી દઉં, 1851.
1650, 1700, 1651 આરતી.
જુનાગઢ અરબી જુનાગઢ બદરી.
1300
1651, 1651 ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, થોડી ફોરવર્ડ માલ ટાઈપ છે મિત્રો.
2500, 2550, 2600, 2600, 2700, 2700 થયા મહેમાન.
બરાબર, 084 084.
2800.
આ મોરું હોય.
2800, હાલી 2800.
આ 084,
આ 2800 બીજી માં લ્યો ને તમે. આ 2801 રૂપિયા મને કરો બીજી.
2801, 2801 ભાવ છે મિત્રો, 2801. મિત્રો, આ 084 નંબરનું મરચું કહે છે મિત્રો, 2801. તમે જોઈ શકો છો મિત્રો, 2801.
હા, પાકા હોય તો જ કહેતો હોય ને. 250. 250. 2100. 2051 રૂપિયા પછી ભાઈ બીજી.
ચાર ભારી.
2051, 2051 ભાવ થયો છે. સાનિયા મરચું છે, જોઈ શકો છો, થોડીક મીડિયમ ક્વોલિટી, 2051.
12 51, 1300, 1350. દલાલ કોણ છે ભાઈ?
1701, 1701 ભાવ થયો છે, જોઈ શકો છો, 1701. થોડીક મીડિયમ ક્વોલિટી ફોરવર્ડ ટાઈપ છે. 2101, 2101 ભાવ થયો છે.
મોટર ડાયરેક્ટ.
સાનિયા મરચું 2101, થોડીક મીડિયમ ક્વોલિટી મિક્સમાં છે. તમે જોઈ શકો છો, આ ક્વોલિટી જોવા મળી રહી છે. 2101 ભાવ થયો. સૂકામાં બહુ સારું, કલરમાં સારું.